નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. ખેરાલુમાં ઓગણસાઠ ઉમેદવારોના ભાવિ ઇવીએમમાં સીલ. ખેરાલુ પાલિકામાં સૌથી વધુ સોતેર પોઈન્ટ સુડતાલીસ ટકા વોર્ડ છમાં અને સૌથી ઓછું અઠ્ઠાવન પોઈન્ટ ત્રીસ ટકા મતદાન વોર્ડ બેમાં થયું હતું. ખેરાલુ નગરપાલિકાની ચોવીસ બેઠકો માટે યોજાયેલી ચૂંટણીનું રવિવારે મતદાન થતાં સાંજે છ વાગ્યા સુધીમાં કુલ ઓગણસિત્તેર પોઈન્ટ પિસ્તાલીસ ટકા મતદાન નોંધાયું હતું, જેમાં સૌથી વધુ સોતેર પોઈન્ટ સુડતાલીસ ટકા વોર્ડ છમાં અને સૌથી ઓછું અઠ્ઠાવન પોઈન્ટ ત્રીસ ટકા મતદાન વોર્ડ બેમાં નોંધાયું હતું. ઉલ્લેખનીય છે કે આ ચૂંટણીમાં બે હજાર અઢારમાં થયેલ પંચોતેર પોઈન્ટ પંચોતેર ટકા મતદાન કરતાં છ પોઈન્ટ ત્રણ ટકા ઓછું છે. આ સાથે કુલ ઓગણસાઠ ઉમેદવારોનું ભાવિ ઇવીએમમાં સીલ થયા છે. ખેરાલુ પ્રાથમિક કુમાર શાળા નંબર એકમાં વોર્ડ એકના એક બૂથ ઉપર એક ઉમેદવાર વારંવાર વાંધા રજૂ કરી વિવાદ કર્યો હતો. આવો એક વિવાદ વોર્ડ પાંચના પ્રાથમિક કુમાર શાળા નંબર બેના એક બૂથ ઉપર પણ થયો હતો. આ સિવાય કોઈપણ વિવાદ વગર મતદાન શાંતિપૂર્ણ થયું હતું. મતદાન બાબતે કોંગ્રેસ પ્રમુખને તમાચો માર્યો. મોટી હિરવાણી ગામના મતદાન બૂથમાં સાંજે પાંચને પંદર વાગ્યાના અરસામાં ગામના વતની દિનેશકુમાર ચૌધરી આવીને બોગસ મતદાન કરવાનો પ્રયત્ન કરી ખેરાલુ તાલુકા કોંગ્રેસ પ્રમુખ રણજીતસિંહ પરમારને તમાચો માર્યો હતો અને ચૂંટણી કામગીરીમાં અડચણ કર્યા અંગે આક્ષેપાત્મક લેખિત ફરિયાદ રણજીતસિંહે તાલુકા પોલીસ સ્ટેશનમાં કરી હતી. જોકે ખેરાલુ
હું અ, રણજીતસિંહ, ખેરાલુ તાલુકા કોંગ્રેસ પ્રમુખ, અમારા મલેકપુર જિલ્લા સીટના ઉમેદવાર મદારજીના મુખ્ય ચૂંટણી એજન્ટ તરીકે કાર્યરત હતો. મને ચાર વાગે બાતમી મળી કે હિરવાણી, મોટી હિરવાણીનું બૂથ છે, ત્યાં બૂથ એ બોગસ વોટિંગ કરવા માટેના પ્રયત્નો થવાના છે. તો હું ત્યાં સવા ચાર વાગે હાજર થયો અને સવા ચાર વાગે હાજર થયો તો સવા પાંચ વાગે દિનેશભાઈ દલજીભાઈ અઠાભાઈ, જે મોટી હિરવાણીના વતની છે, રાજકીય આગેવાન છે, એવા વ્યક્તિ એક મોટું ટોળું લઈ અને બૂથની અંદર ઘૂસી આવ્યા. હું બૂથની અંદર જ હતો. મેં એમને રોકવાનો પ્રયત્ન કર્યો તો મારી સાથે અ, ગાળાગાળી કરી, મારી ફેટ પકડી અને મને તમાચો પણ માર્યો. તો આ જે ઘટના છે, બૂથ કેપ્ચરિંગની ઘટના કરવાનો પ્રયત્ન થયો છે, દાદાગીરીથી બૂથ કબજે કરવાનો પ્રયત્ન થયો છે. પછી મેં અ, ત્યાં સ્થળ ઉપર જે અધિકારી, પોલીસ અધિકારી હતા એમને પણ વાત કરી અને જે પ્રિસાઇડિંગ ઓફિસરને પણ આ લોકોએ ગાળાગાળી કરી, ટોળું અંદર ઘૂસી ગયું અને એમના પણ પત્રકો અસ્ત વ્યસ્ત કરી નાખ્યા અને હુમલો કરે એવી સ્થિતિમાં, બૂથ કેપ્ચર કરે એવી સ્થિતિમાં આ લોકો એ ઘટનાને લઈ ગયા. એટલે હું આજે પોલીસ સ્ટેશનમાં એની દિનેશભાઈ દલજીભાઈ અઠાભાઈની વિરુદ્ધ ચૂંટણીમાં, ચૂંટણી કામગીરીમાં દખલ કરવા બાબત અંગે હું ફરિયાદ આપવા માટે આવ્યો છું.